નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. ને આજે મિત્રો આપણે તુવેરના બજાર ભાવ જોવાના છે. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં તુવેરના શું ભાવ રહ્યા એ આપણે આજે જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો એકદમ ફ્રીમાં તમને મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, રાજકોટમાં તુવેરના ભાવ જોઈએ ને તો નીચા ભાવ રહ્યા પંદરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને સત્યાસી રૂપિયા. ત્યારબાદ આપણે જુનાગઢમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો પચાસ અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ આપણે ગોંડલમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો એકત્રીસ અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઉપલેટામાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધોરાજીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો છન્નું અને ઊંચા ભાવ રહ્યા અઢારસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ આપણે વિસાવદરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને છ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે તળાજામાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર ને છ અને ઊંચા ભાવ રહ્યા બે હજાર ને સાત રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે બોટાદમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો પચાસ અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જસદણમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે Jamnagar માં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ આપણે જેતપુરમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્તરસો પચાસ અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને એક. ત્યારબાદ મિત્રો, આપણે રાજુલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઢારસો ને એક. ત્યારબાદ આપણે મહુવામાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો તેત્રીસ અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને પંદર રૂપિયા. ત્યારબાદ આપણે જામજોધપુરમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્તરસો વીસ અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ આપણે અમરેલીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચૌદસો ને દસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને સત્યોતેર રૂપિયા. ત્યારબાદ આપણે સાવરકુંડલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને છ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધ્રોલમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ઓગણીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બે હજાર ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ભેસાણમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને એક. ત્યારબાદ મિત્રો, આપણે મોડાસામાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો પચાસ અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને છપ્પન રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે બેચરાજીમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને એક. ત્યારબાદ મિત્રો, આપણે સાણંદમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો પચાસ અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે દાહોદમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો ચાલીસ અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો રૂપિયા પૂરા.
તો મિત્રો, આ હતા તુવેરના બજાર ભાવ ને સૌથી ઊંચો તુવેરનો બજાર ભાવ ત્રેવીસો ને સત્યાસી રાજકોટમાં રહ્યો. તો મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.